ઘેડ પંથકમાં ઘણા સમયથી વરસાદી પાણીનો ભરાવ થતો હોય છે, તેને લઈ આજે સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે 1400 કરોડ ઘેડ પંથકના વિકાસ માટે ફાળવવામાં આવ્યા. ઘેડ પંથક રકાબી આકારનો હોવાથી વરસાદી પાણી ભરાય છે. ઘણી નદીઓનું પાણી એક જ જગ્યાએ ભેગું થાય છે. અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી છે. સમસ્યાનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે.
ઘેડ પંથક એક એવો પંથક છે કે જેમાં કેટલીક નદીઓનું પાણી એક સાથે એક જગ્યાએ ભેગું થાય છે. ઊંધી રકાબી જેવો વિસ્તાર છે, એટલે પાણી ત્યાં ભરાઈ જાય છે. આ સમસ્યાના ઉકેલ માટે થઈને છેલ્લા એક વર્ષથી કાર્યક્રમ ચાલી રહ્યો હતો. નદી નાળા પહોળા કરવા, પાણીનો નિકાલ કરવો, સમુદ્રની અંદર પાણી જતું રહે એના માટે થઈને 1400 કરોડ રૂપિયા રાજ્ય સરકારે મંજૂર કર્યા છે. 1400 કરોડ રૂપિયાથી આગામી 3 વર્ષની અંદર ઘેડ પંથકમાં પાણી ભરાવાની સમસ્યામાંથી કાયમી ધોરણે મુક્તિ મળે એના માટેના કામ ઓલરેડી પ્રારંભ થઈ ચૂક્યું છે.
રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પર ખાડાઓનું સામ્રાજ્ય છે, ત્યારે કલાકો સુધી જામ લાગવાથી લોકો પરેશાન પણ થાય છે. બિસ્માર હાઈવે મામલે સાંસદ મનસુખ માંડવિયાએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે 6 લેનનું કામ ચાલુ હોવાથી આ સમસ્યા છે. લોકોને પડતી હાલાકીથી હું વાકેફ છું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે.
જેતપુર થઈને પોરબંદર રોડ, આ રોડનું પહોળા કરવાનું કામ ચાલી રહ્યું છે. એ દરમિયાન લોકોને અગવડતા પડી રહી છે, કારણ કે હું પણ મોટાભાગે એ રસ્તેથી ચાલી રહ્યો છું. કેટલીક જગ્યાએ રસ્તો પહોળો થઈ રહ્યો છે, એ જગ્યાએ સ્લેબ વાઇઝ કામ ચાલુ કરવા માટે વહીવટી તંત્રને મેં નિર્દેશ આપ્યો છે, જેથી કરીને રસ્તો ચોકઅપ ના થાય. એની સાથે આપણા ઇન્ડસ્ટ્રીઝના શાપર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશને મને રજૂઆત કરી હતી. એમની ઉપસ્થિતિની અંદર એક મિટિંગ કરી અને નેશનલ હાઈવે ઓથોરિટી સાથે વાતચીત કરી અને લોકોને ઓછામાં ઓછી અગવડતા પડે, સ્મૂથ ટ્રાન્સપોર્ટેશન પણ ચાલુ રહે, રસ્તો પણ ચાલુ રહે અને સાથે સાથે રસ્તા નિર્માણનું કામ પણ ચાલુ રહે, એ દિશાની અંદર કામ ચાલી રહ્યું છે.
કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ઉદ્યોગકારો સાથે પણ બેઠક યોજી હતી. યુવાનોને રોજગારી મળે તે મોદી સરકારનું ધ્યેય છે. પ્રથમવાર નોકરી મેળવનાર યુવાનોને 15,000 આપવામાં આવશે. નાના ઉદ્યોગોનો વિકાસ થાય તે દિશા તરફ સરકારે પહેલ કરી છે.
છેલ્લા એક દશકની અંદર અનએમ્પ્લોયમેન્ટ રેટ, બેરોજગારીનો દર એ 6%થી ઘટી અને 3.2% સુધી પહોંચ્યો છે. એટલે કે દેશના યુવાઓને રોજગારી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મળી રહી છે, સર્વિસ સેક્ટર દ્વારા મળી રહી છે અને કૃષિ સેક્ટરની અંદર મળી રહી છે. એ વિકસિત ભારત માટે એક અગત્યનું ઇન્ડિકેશન છે. એમએસએમઈ ઉદ્યોગ દેશની અંદર એક ગતિથી આગળ વધી રહ્યો.